ગુજરાતીમાં આપણે આને બાવળ અથવા તો દેશી બાવળ કહીએ છીએ લેટિન નામ નામ છે અરેબિકા હવે હવે તમને બધી ભાષાના આપી દીધા બીજી એ માહિતી આપું દસ બાર જાતના અલગ અલગ બાવળ આપણા ગુજરાતમાં પણ જોવા મળે છે પણ ખાસ બેયમાં સામ્યતા સરખું હોય ને એવા બે બાવળ છે એક છત્રો બાવળ અને એક અહીંયા તમને દેખાય ને દેશી બાવળ હવે આ બંને ને ઓળખવી કેમ ઓળખવાની સૌથી મોટી નિશાની છે સિંગની બરાબર કે એમાં જે કાયત્રો જે ફળ જેનું સિંગ આવે છે એ બંને બે નો ફોટો મૂકું છું છત્રો બાવળ છે ને એની સિંગ આપણે લેવાની નથી અહીંયા જે દેખાય છે વિડીયોમાં છે અથવા તો જે મેં ફોટો મૂક્યો છે એ બે માં જો એમાં જે દેશી બાવળ છે એની આપણે સિંગ વાપરવાની છે રેડી આ એટલે ખાસ કહું છું કે ઘણા લોકો દાખલા છત્રા બાવળની કોઈ સિંગ વાપરી લીધી તો એનો એટલું જોઈએ એવું રિઝલ્ટ નથી મળતું આ દેશી જે મળે ને એવું નથી મળતું એટલે ખાસ યાદ રાખજો આ બંનેમાં હું ડિફરન્ટ એટલા માટે સમજાવું છું કોઈ ઓયલા બાવળની સિંગ વાપરતા નહીં રેડી હવે આ આપણે વાત થઈ ગઈ આ બાવળની સિંગની હવે વાત કરીએ આનો પ્રયોગ કેવી રીતે કરવો તો પ્રયોગમાં કશું બહુ માથાકૂટ વાળું નથી તમારે આને સિંગ લઈ આવવાની હવે સિંગ લેવાની કેવી છે જો એમાં બી થઈ ગયેલું હોવું જોઈએ બી થઈ ગયેલું હોવું જોઈએ પણ બી પાકેલું ન હોવું જોઈએ બી થઈ ગયેલું હોય બી એ કાચું હોવું જોઈએ અને સિંગ પણ કાચું હોવું બી કાચું મતલબ કે બી ને તમે ફોલિન જો ને આમ દબાવો તો એ પોચું હોવું જોઈએ બરાબર આવું બી એને કાચું બી કહેવાય એમાં એકદમ કડક ન થઈ ગયેલું હોવું જોઈએ આવી આવી સિંગો હોય ને બરાબર માર્ચ અને એપ્રિલમાં અત્યારે એની સિંગો જોવા મળતી હશે એટલે હું તમને અત્યારે ખાસ વિડીયો આપું છું બરાબર માર્ચ એપ્રિલમાં એની સિંગો બહુ જોવા મળે છે અત્યારે તમે એની સિંગ લઈ લ્યો ઘણી બધી સિંગ લઈ લો કટકા કરી અને છાયા અને તડકે એમ બંને રીતે સુકવવાના ક્યારેક થોડોક તડકો પણ આપવાનો અને પછી સાંય વધારે રાખવાની તડકો ક્યારેક એટલે એમાં ભેજ ન રહે ભેજ જો રહી જશે ને તો એ કાળી પડી જશે રેડી એટલે આવી રીતે તમે તડકે સાંયે સુકવી અને એકદમ સુકાઈ જાય કડક થઈ જાય એમ થાય કે હવાનો પાવડર બની જશે એટલેનો ભૂકો કરી મિક્સરમાં ક્રશ કરી એકદમ ઝીણો પાવડર બનાવી રાખવાનો રેડી આપણી દવા તૈયાર થઈ ગઈ હવે આમાં તમારે થોડીક સાકર ભેળવવાની છે જેટલા પાવડર છે ને દાખલા તરીકે આ પાવડર આપણી પાસે ગ્રામ જેટલો છે તો એની સામે સો ગ્રામ સાકર દેશી ગાંગડા સાકર આવે ને એ સાકરનો ભૂકો કરીને એટલી જ એમાં ભેળવી દેવાની એટલે આપણી ટોટલ દવા કેટલી થઈ ગઈ બસો ગ્રામ હવે આનો પ્રયોગ અથવા તો તમે એક બીજી રીત પણ કરી શકો આ બંનેનો પાવડર અલગ અલગ પણ રાખી શકો

મને બહુ પ્રેરણા મળે તમે કોમેન્ટ સારી કરો ને કે ભાઈ તમે અમને આવું રિઝલ્ટ મેળવ્યું તમે આવો પ્રયોગ કર્યો અમને મજા આવી આ બીજી ત્રીજી વાતો કરો કોમેન્ટમાં ઉત્સાહ જાગે એમ થાય કે હજી કઈક સારો પ્રયોગ આપીએ આયુર્વેદને જેટલું ફેલાય એટલું પ્રયત્ન કરીએ બરાબર એટલે સારી સારી કોમેન્ટ કરજો સારા મિત્રોને મોકલજો બસ આ જ આશય છે આપણો રેડી હવે આનો પ્રયોગ પ્રયોગમાં મેં એમ કીધું જો બંને મિક્સ કરી દીધું હોય તો એક ચમચી લેવાનું છે સવારે ઉઠી એક ચમચી નરેણા ઉઠીને લઈ લેવાનું સાદા પાણી સાથે પણ લઈ શકો અને દૂધ સાથે બંને સાથે લઈ શકો એવું કઈ નથી ઉઠીને લઈ લેવાનું છે પછી ખાધા પછી છે ને થોડોક ટાઈમ અડધી પુણી કલાક કંઈ ખાવા પીવાનું નથી આ એક યાદ રાખવાનું બરાબર અથવા તો બંને અલગ અલગ રાખ હોય તો બે માંથી અડધી અડધી ચમચી બરાબર બે માંથી અડધી અડધી ચમચી લઈ અને તમે લઈ શકો અને ખાઈ શકો બરાબર આ તમને આખા આખો પ્રયોગ સમજાઈ ગયો છે કે આમાં કઈ એવું બધું અઘરું નથી પણ મિત્રો આ પાવડર છે ને તમારે મિનિમમ ત્રણ મહિના વાપરવાનો છે ત્રણ મહિના લેવાનો છે અને એક બીજી એક વસ્તુ એ યાદ રાખજો કે સિંગો વધારે લેતા આવજો અને બધી સિંગો સુકાઈ ગયા પછી બધીનો એક ભૂકો ન કરી નાખતા જેમ જોઈએ બરાબર આખી સિંગો ઘરે રાખી દેવાની એક સુકાઈ જે વધી હોય ને એને થોડીક રાખી રાખવાની જેમ એમ જરૂર પડે ને કે ભાઈ હું મારે જરૂર છે એટલે ભૂકો કરી લેવાનો જેમ કેમ કે જે ભૂકો છે ને એની વેલિડિટી ઓછી હોય સિંગો છે ને કદાચ એક વર્ષ તમારે ઘરે પડી રહે ને તો એની વેલિડિટી એમને રહેશે એટલે જોઈએ મિક્સ કરી અથવા અલગ અલગ રાખીને તમારે રેગ્યુલર પ્રયોગ કરતા જાવ ત્રણ મહિના કરશો ને એટલે ગોઠણના દુખાવા ક્યાં જાય ને ખબર નહીં પડે બરાબર ગોઠણના દુખાવા પિત્તની તકલીફ પેટ સાફ રહે ઘણા બધાના ફાયદાઓ છે મિત્રો એટલે ખાસ તમે કરજો અને લોકોને કહેજો કે ભાઈ મફતનો પ્રયોગ છે કર બરાબર એટલે વિડીયો કોકને મોકલો તો ખ્યાલ આવે ને કે ભાઈ આ તો બહુ સારો મફતનો પ્રયોગ છે એટલે કરશે તો લોકો જાણશે ને આપડા આયુર્વેદનો પ્રચાર થાય એ જરૂર છે કે ભાઈ આપણા આયુર્વેદમાં કેટલી મહાન વનસ્પતિઓ છે મિત્રો એટલે ખાસ તમે શેર જરૂર કરજો ખૂબ ખૂબ આભાર મિત્રો જય જવાન જય કિસાન જય આયુર્વેદ